રાસાયણિક ખેતી કરતો ખેડૂત જે યુરિયા લે છે તે રૂપિયા તેના ખિસ્સામાં જાય છે. ડીએપીએલ તો રૂપિયા તેના ખિસ્સામાંથી જાય છે. જંતુનાશક લે છે ત્યારે પણ રૂપિયા તેના ખિસ્સામાંથી જાય છે. ટૂંકમાં રાસાયણિક ખેતીમાં તમામ બાબતોમાં ખેડૂતોને ખર્ચા ખૂબ કરવો પડે છે. આ ખર્ચો કરવાથી ફાયદાથી વધારે નુકસાન થાય છે. રાસાયણિક ખેતી કરવાથી ધીમે ધીમે જમીનની ફળદ્રુપતા ઘટાડો થાય છે અને તેથી જ હવે રાજ્યભરમાં પ્રાકૃતિક કૃષિની મુહિમ ચાલી રહી છે, કારણ કે પ્રાકૃતિક કૃષિ દ્વારા ખેડૂતોને ઓછા ખર્ચમાં વધુ નફો થાય છે. રાસાયણિક ખાતર વાપરવાથી નુકસાનનો અનુભવ થયો સરસ્વતી તાલુકાના સાપરા ગામના વીરસંગજી ધુડાજી ઠાકોરને. વીરસંગજી ઠાકોર પહેલા રાસાયણિક ખેતી કરતા હતા, પરંતુ તેઓને રાસાયણિક ખેતી કરવાથી ખર્ચો પણ ખૂબ થયો અને વધુને વધુ નુકસાન વેઠવું પડ્યું. એક દિવસ તેઓના ગામમાં કચેરીનો સ્ટાફ ગયો અને પ્રાકૃતિક ખેતી વિષયક જાગૃતિ કરવાનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ત્યારે વીરસંગજીએ વિચારી લીધું હતું કે હવે કરવી તો પ્રાકૃતિક ખેતી જ છે. તેથી સૌપ્રથમ તેઓએ પોતાની 25 વીઘા જમીનમાં તરબૂચ અને શક્કરટેટીનું વાવેતર કર્યું, જેનાથી તેઓના ઓછા ઓછા ખર્ચની સામે વધુ ફાયદો થયો. આ જોઈ વીરસંગજીનો પરિવાર ખૂબ ખુશ થયો અને વીરસંગજીએ પછી પ્રાકૃતિક ખેતી દ્વારા જ અન્ય પાક વાવવાનું નક્કી કર્યું. વીરસંગજી સાથે વાત કરતા જણાવ્યું હતું કે વારસાગતમાં મળેલ 35 વીઘા જમીનમાં રાસાયણિક ખેતી પદ્ધતિથી ઘઉં, બાજરીને રાયડો જેવો પાકોની ખેતીની કરીને અમે જીવન જીવતા હતા, જેમાં ખર્ચ સામે નફાનું પણ પ્રમાણ ઓછું રહેતું હતું. ત્યારે રાસાયણિક વસ્તુઓના ઉપયોગથી જમીનની ફળદ્રુપતા ઘટી જવાતી હોવાથી ઉત્પાદનમાં ઘટાડો અને રોગ જીવાત વધારો જોવા મળતો હતો.
મારું નામ વીરસંગજી ધુડાજી, ગોમ સોપરા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. હું આ પ્રાકૃતિક ખેતી 4 વર્ષથી કરું છું સંપૂર્ણ. કોઈ ખર્ચો દવા નાખતો નથી અને કોઈ ખર્ચો મને બીજો થતો નથી. લાભ સારામાં સારો મને મળે છે. હું સકરટેટી વાવું છું. સકરટેટી વાવી અને કપાસ વાવ્યો. કપાસ પોસમા મહિનામાં 15 તારીખે મેં વાવ્યો છે. આજ કપા આટલે એટલે આવી ગયો છે, બરાબર. બીજો કોઈ ખર્ચો છે નહીં. અને બીજા ખેડૂતને કહું છું કે આવો ઓર્ગેનિક ખેતી કરો, કોઈ ખર્ચો નથી. કોઈ વસ્તી કહેતી કે મારે ખર્ચો થાય, ખર્ચો છે જ નહીં, બરાબર. અને આમાં કપાસમાં ખર્ચો નહીં થતો, ટેટીમાં ખર્ચો નહીં થતો. તરબૂચ, ચોળી, ઘઉં વાવું છું, એ બધુંય જીવામૃત બનાવી અને વાવું છું. અને આત્માવાળા જે અધિકારીઓ મને આવીને માર્ગદર્શન આપ્યું, ત્યાંથી મને સારામાં સારો લાભ મળે છે, બરાબર. બાગાયતના અધિકારીઓ આવે તો લાભ આલે, મંચિંગ છે એ સરકારનો લાભ મળે છે.